Pandya Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર આજના ઇતિહાસ સાથે, આજની ઐતિહાસિક વાત સાથે મૂળ ઇતિહાસ રૂપી કથા જામ લાખા ફુલાણી સાહેબ જાડેજા શ્રીનો ઇતિહાસ જે પૂર્વમાં થઈ ગયો છે એને આપણી ચેનલ પર વર્ણવી રહ્યો છું. જ્યાંથી ઇતિહાસ રૂપી કથાનો ભાગ અટક્યો તો ત્યાંથી જ આગળ વધારી રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ કરજો અત્યારથી જ. તો મિત્રો, જ્યાંથી વાત અટકી છે ત્યાંથી જ એ શબ્દાવલી સાથે જ આજે વધારી રહ્યો છું આગળ આપણી ચેનલ પર. વસાઈયો આયો વીય મે મેં જો મેહાર, કારે ધોર પીર્યું પીરુએ પચી પૈસ ડાર. વસાઈયો મેહાર ભેંસોના સ્થાનકમાં આવ્યો છે અને જુએ છે તો કાળા અને ધોળા પીલુઓથી આખી ડાળી લચી રહી હતી. પીલુથી ભરેલી વટલોઈ લઈને વસોઈયાએ ઉત્સાહિત અંતરે એક જ દોટમાં વિક્યા દાતાર પાસે આવી પહોંચ્યા છે. વિક્યા દાતાર તેની રાહ જોઈને જ બેઠા હતા. તેની એક એક પળ એક એક યુગ જેવી જતી હતી. વસોઈયાએ આવી પહોંચેલા જોઈ તેને આનંદ થયો. વસોઈયાએ આવતા વેત પીલુથી ભરેલી વટલોઈ તેના ચરણમાં મૂકી દીધી છે. વટલોઈમાં દૂધને બદલે પીલું જોઈને વિકીઓ આશ્ચર્યચકિત બની ગયા છે. પોતે જાગૃત અવસ્થામાં છે કે સુસુપ્ત અવસ્થામાં તેનો એ નિર્ણય કરી શક્યા નથી. વસૈયાએ સઘળી ઘટના તેને કહી જણાવી. આ સાંભળતા જ વિકિયાની આંખોથી આંખો હર્ષ અશ્રુઓથી છલકાઈ ગઈ છે. એક જ પળમાં બધી બાજી પલટાવી નાખવાની ઈશ્વરની અદ્ભુત લીલાને જોઈ વિક્યાદાતાનું હૃદય ભક્તિભાવમાં લીન બની ગયું. થોડા વખત થતાં સોમંગ બારોટ પણ વિક્યાદાતાનું મસ્તક લેવાની ઉમેદેથી તૈયાર થઈને આવી પહોંચ્યા છે. પરંતુ વિક્યાએ તો મસ્તકના બદલે પીલું તૈયાર રાખેલા જોઈ તેને અત્યંત નવાઈ લાગી છે. સોમંગ બારોટના હાથમાં પીલુંનો થાળ મૂકી વિક્યો બોલ્યા છે, કુમુદજી કેડી ગોરે દાતારે વટ દાંત, ગિનતું ચારણ કોઢિયા દીની વિકીએ દાંત. તું દાતારો પાસેથી કમોસમનું અજુગતું દાન માંગે છે તો કે હે ચારણ, વિકિયો તને દાન આપે છે, લેવ. વિક્યા દાતારનો મુખમાંથી શબ્દ પડતા ચારણને આંખે ડીલ કોઢ વ્યાપી ગયો છે. તેના અંગે અંગ બળું બળું થઈ રહ્યા હતા. દાતારનો સાપ તેને તાત્કાલિક પૂણી વળ્યો છે. ઘડત કોઢની પીડા અસહ્ય થઈ પડવાથી સાપનું નિવારણ કરવા સોમંગ ચારણ વિક્યા દાતારને વિનવા લાગ્યા છે, કરગરવા લાગ્યા છે, પણ તેની પીલોની માંગણીનું સાચું કારણ વિક્યા પાસે વ્યક્ત કરી દીધું છે. વિક્યાએ વિચાર્યું કે ચારણ નિર્દોષ અને એ આખું કાવતરું જામ લાખા ફુલાણી સાહેબે જ લીધે જ ઉત્પન્ન થયું. તેણે સોમંગ બારોટને સાપનું નિવારણ બનાવ બતાવતા જણાવ્યું કે તું જ્યારે કેરાકોટ જઈશ, એટલે કે કેરા જઈશ, અને જામ લાખા પાસે જ્યારે તને બાથમાં લઈને ભેટશે ત્યારે તારા શરીરનો કોઢ તેના શરીરમાં ચાલ્યો જશે, માટે હવે સત્વર અહીંથી રસ્તે પડ. માથું લેવાના માટે આવેલા ચારણ કોઢ લઈને ચિનાઈ બેલાથી ચાલવા લાગ્યા. કેટલાક દિવસ પછી કેરાકોટ આવી પહોંચ્યા છે. જામ લાખાને ભેટી તેને કોઢ આપવાનો સોમંગ બારોટનો ઈરાદો જામ લાખાની જાણમાં આવી ગયો હતો. આથી જામ લાખાએ સોમંગને પોતાની નજીકમાં ન આવવા દેતા પ્રથમથી જ પ્રબંધ કરી રાખેલું. સોમંગ બારોટ જ્યારે જામલાખાના દરબારમાં દાખલ થયા ત્યારે તેને દૂરથી વાર્તાલાપ કરવાના જામલાખાના ફરમાનથી વાફેક કરવામાં આવ્યો છે. સોમંગ બારોટને આથી ગુસ્સો પણ ચડ્યો છે, પણ તેને મનમાં જ સમાવી લીધો. પોતાની સાથે આણેલું પીલુંનું વાસણ આગળ ધરીને બોલ્યા છે, લાખા ઉપટે ન્યાર કુરો કુજડો મટમે તો ગોરિયા મું મંડિયા દીનો વિક્યો દાતાર. હે જામલાખા, આ વાસણમાં શું છે તે તમે ખોલીને જોવો તા ખરા. જે તમે જે વસ્તુ કહી તે માંગી અને વિક્યા દાતારે મને તે આપેલ છે. જામ લાખા ફુલાણીને સોમંગના શબ્દ પર કંઈ પણ લક્ષ ના આપતા તે પોતાના કાર્યમાં મશગુલ રહ્યા. આ જોઈ સોમંગ ફરીથી બોલ્યા છે, ડઈ પાલકીએ પેર જડે ઓસમતા ઉલથા અસી તડુઆ તુમેર લોદરાણું લાખે જામની. તમારા પૂર્વજ જ્યારે પાલખીએ પગ દઈ ઓસમાન ડુંગર ઉપરથી ઉતર્યા તે દિવસથી અમે તુવર ચારણો તમારા જૂના દસોડી ભાટ છીએ.
જામ લાખા ફુલાણી સોમંગ બારોટને કંઈ પણ પ્રત્યુત્તર ના આપતા પોતાનું રાજકાજ કાર્ય કર્યામાં મથી રહ્યા છે. આથી હવે સોમંગ બારોટને ગુસ્સો હાથમાં રહ્યો નહીં, તે બોલી ઉઠ્યા, મથે જીવ મંડળિયું સમજ આપ સવાઈ, દીઠો દાતારે મેં લાખો કર કાસાઈ. માથાની માંગણી કરનાર અને પોતાને સૌથી સવાઈઓ સમજનાર જામ લાખા દાતારોમાં કસાઈના જેવા લાગો છો. આટલું બોલી તરત જ સોમંગ બારોટ જામ લાખાની કચેરીનો ત્યાગ કરી ગયો છે. કેરાકોટને છેલ્લી સલામ કરી ચિનાઈ બેલાના વિક્યા દાતાર પાસે પહોંચી જઈ તેને સગડી હકીકતથી વાફેક કર્યા. સોમંગના શરીરે વ્યાપેલો કોઢ હવે તેને અસહ્ય થઈ પડેલો હોવાથી તે પોતાનો કોઢ મટાડવા વિક્યા દાતારને વિનવવા લાગ્યા. દાતારને ચારણની દુઃખદ સ્થિતિ પર દયા આવવાથી તેણે આસપાસના પ્રદેશના તમામ સાધુ સંતો અને મહાત્માઓને આમંત્રણ કરીને બોલાવી લીધા. એક મોટો ઉત્સવ રચી એ સગળા ભક્તાત્માઓને ઉચ્ચ પ્રકારના ભોજન જમાડી તેમની એઠનું સગળું પાણી એકઠું કરી લીધું. ત્યાર પછી સોમંગ બારોટને બોલાવી તેના કપાળની મધ્યમાં અંગૂઠો રાખી વિક્યા દાતારે પ્રભુ સ્મરણ કરી પેલું એઠનું પાણી રેડાવીને નવડાવ્યો છે. ઈશ્વર કૃપાથી ઈશ્વરની કૃપાથી તે જ ક્ષણે સમંગના શરીરમાંના સગળા કોઢ દૂર થઈ ગયો છે. માત્ર કપાળની મધ્યમાં જ્યાં વિક્યા દાતરે પોતાનો અંગૂઠો રાખ્યો હતો ત્યાં જ એક કોઢનો ડાઘ રહી ગયો હતો. સોમંગ બારોટનું દુઃખદાયક દરદામ દૂર થઈ જવાથી તે આનંદિત બન્યા. તે દિવસથી જામલાખાનો દસોદી મટી વિક્યા દાતાના દસોદી બન્યા અને તેના વંશવાળા કડમાં ચારણ કહેવાયા છે. મિત્રો, અહીં આજની આ લાઈવ સ્ટ્રીમ મીડિયાની ઇતિહાસરૂપી કથાને અત્યારે વિરામ આપું છું. મારી વાણીને પણ વિરામ આપું છું. આજનો વીડિયો જો યોગ્ય લાગ્યો હોય તો લાઈક આપજો, યોગ્ય લાગ્યો તો તમારા શબ્દમાં કમેન્ટ્સ આપજો અને આજનો વીડિયો જો યોગ્ય લાગ્યો હોય તો એને શેર પણ કરજો. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, સત શ્રી અકાલ, આદાબ, જય ભારત, વંદે માતરમ.